ભાઈ આકાશ ભુવાજી કિયોલ જી Sikotar માના ભુવાજી છે અને શોખથી એને ગાયું કરી, 5 ગાયોમાંથી 50 ગાયું કરે અને માતાજી કે હજી જાજી ગાયું કરે તો આપણે એને ત્યાં આવ્યા છે. એને ત્યાં આખલો છે, સારી સારી ગાયું છે. એને પૂછશું આપણે કે કેમ ભાઈ ગાયુંનો શોખ જાગ્યો, કાંકરેજ ગાયું છે બધી પાછળ તમે જુઓ બધી ચરે છે, એના વિશે થોડુંક પૂછશું અને કેવી કેવી એની ગાયો છે એના વિશે થોડુંક જાણશું, જૂની ગાયોની વાતો થોડીક કરશું. અને આપણી હારે દશરથભાઈ પણ છે, એને જ જાજો તો સહકાર એને આપ્યો છે, તો એની હારે પણ થોડીક વાત આપણે કરશું આગળ. તો આકાશ ભુવાજી, પહેલાં તો જય Sikotar માં.
જય Sikotar માં.
તો તમને તો ગાયનો શોખ પહેલાં ક્યાંથી જાગ્યો તમને એવું?
સૌ પહેલાંથી 3 વર્ષ પહેલાં દશરથભાઈના કોન્ટેક્ટથી અમે 16 ગાયો લાવ્યા હતા.
બરોબર.
16 રાખી હતી, આમાં 14 લાવ્યા હતા અમે રાજસ્થાનથી.
બરોબર. બરોબર.
બસ એટલાથી શોખ જાગ્યો ને 14ની 20થી 20ની 25, 30ની 50 થઈ જઈએ હતા.
બરોબર.
એટલે Sikotar માની દયાથી હજુ લાવે જઈએ, રાખે જઈએ.
હા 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 હા. એમ નહીં, આમ ટૂંકમાં તમને એમ કેમ થયું કે ભાઈ આપણે ગાયો રાખવી જ જોઈએ? અત્યારે તો ભાઈ માણસો એવું છે કે ગાયો કાઢે છે.
આ ગાય માતા આના નામે એક સેવા થાય અને આના જોડે જે બેસો ને 2 કલાક જે સુકૂન મળે ને એ બંગલામાં બેસો ને તોય સુકૂન ના મળે.
બરોબર. હમ. વાહ ભાઈ વાહ. અને હાલ તમારી પાસે કેટલી ગાયો છે?
હાલ 50-60 જેવી ખરી.
અને આખલો તમે કયો વાપરો?
આખલો એલચીઓ લાવ્યો હું, એની લાઈન આમ એલચીઓ માલ્યો, એમની એલચીઓ માલ્યો ને શોભાસણથી આ વાછડો ગયો તો મથરિયો, એના પેટનો એલચીઓ.
એની શું લાઈન? બરોબર. બરોબર. એના દર્શન કરાવજો ને અમે. જો ભાઈ તમને આખલો બતાવી. આના તમારા બચ્ચા આવી ગયા ભુવાજી?
આના બચ્ચા આવી ગયા.
બરોબર. આગળ તમને આના બચ્ચા પણ બતાવશું. અને તમે જે ગાયો ભેગી કરી એ ટૂંકમાં તમે એમાં કઈ કઈ લાઈન ને શું શું જોયું બધું એના વિશે થોડુંક કહો અમને.
આમાં પારેવાની લાઈનની છે, બધી અલગ અલગ લાઈનની છે.
બરોબર.
પણ આખલો હું એ એલચીઓ એ માટે લીધો કે અત્યારે હાડ નથી ગાયોમાં.
બરોબર.
હાડ માટે થઈને એનું હાડ બી સારું હોય, રૂપ બી સારું હોય અને બોડી સ્ટ્રક્ચર આખું સારું હોય, એ માટે થઈને હું એ એલચીઓ લીધો.
બરોબર. બરોબર.
એના વાછડા બહુ હાડવાળા આવે.
બરોબર.
અત્યારે ગાયોમાં હાડ ઓછું બહુ થઈ ગયું, એના માટે થઈને સાંઠ સારો હશે તો સારી પાકશે.
બરોબર. હમ. બરોબર. કોઈને ગાયો કરવી હોય તો એને શું ધ્યાનમાં રાખવું પડે?
10 ગાયો રાખો કે 20 રાખો, પણ આખો સારો હોય આખો તો જ સારી ગાયો પાકે.
બરોબર. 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 આખો સારામાં સારો રાખવાનો.
હા, સારામાં સારો આખલો જુઓ.
બરોબર. વાહ ભાઈ વાહ. આ તમારી કોઈ જૂની ગાય હોય તો એના અમને દર્શન કરાવજો અને એને થોડીક લાઈન વિશે થોડુંક અમને કહેજો.
મારી જૂનામાં જૂની એક હું મારા ભાઈ અર્જુનભાઈ મિત્ર હ, એમના જોડેથી આપણે રાવતીઓ બાંધ્યો, જેની આ મુરા ભાઈ અર્જુન.
હમ હમ. બરોબર. આ પાછળ ઊભી છે.
હા,
બરોબર.
આ મુરા હું અર્જુનભાઈ જોડેથી લાવ્યો તો રાવતિયા બાંડિયાની.
બરોબર. આમાં કેટલું દૂધ તમારે આવ્યું?
હા, આમાં હાલ 7.5 લીટર દૂધ છે હાલ તૈયાર.
બરોબર. વાહ ભાઈ વાહ. જુઓ તમે,
આ અમે કુંજને જે અમે દશરથભાઈને 14 લાયા ને, એમાંથી એક કુંજને.
હા હા, વાહ ભાઈ વાહ. એક પાછળ જાય એ.
હા,
વાહ ભાઈ વાહ. તમે ઓલી જે પાછળ ગાય હમણાં નવી લાયા એની લાઈન વિશે થોડુંક કહો અમને.
એની લાઈન ભાઈ રાવરાસર જે કહેવાય ને ભાઈ નુરાભાઈ, એ નુરાભાઈના ઘરની એ રોજી એનું નામ, એમની રોજીઓ માલી છે.
હમ હમ બરોબર બરોબર
અને વિષ્ણુ ભુવાજી લાયા હતા રૂવઈવાળા, અને એમની જોડેથી હું એ લીધી.
બરોબર. એમાં કેટલું દૂધ તમે દોયેલું?
આમાં 8-8 લીટર દૂધ છે.
બરોબર. વાહ ભાઈ વાહ. કાંકરેજમાં 8 લીટર દૂધ.
8 લીટર હાલ એનું જૂના ફોટા બી છે. એનો અડર એટલો અડર એવો સારો આપે, બરાખની એવી બહુ સારી વસ્તુ.
બરોબર. વાહ ભાઈ વાહ.
હા, એનું મોઢું બહુ સારું.
આ બાજુ તમે જુઓ બીજી ગાયો પણ ચરે છે બધી.
હા,
આ જે આ ગાય છે એ ક્યાં આવેલાની છે તમારી? જાડા સિંગવાળી છે.
આ આમ કાબા કરસનની કથુરીઓ માલી છે.
બરોબર
એ હતી ભાઈ રઘુભાઈ જોડે કૈયારી ત્યાંથી લાવ્યા હતા ટીનાભાઈ આનીમાં, અને ટીનાભાઈ જોડેથી આ ઢોર ટીનાભાઈએ મને આપ્યું.
બરોબર. વાહ ભાઈ વાહ.
હા,
અને આ પાછળ જે કાળી ગાયની પાછળ છે એ ગાય કઈ લાઈનની?
એ ભાઈ લખમણ પેપડીના ઘરની, લખમણભાઈ પેપડી જોડેથી હમણાં હું લાવ્યો છું.
બરોબર. વાહ ભાઈ વાહ.
એનું નામ બગી.
એ દૂધમાં કેવી?
એ દૂધમાં સારી 5-6 લીટર, 6 લીટર દૂધ છે.
બરોબર. અને તમારે અત્યારે હાલ કાબરો વાછડો મેં જોયો તો, જો આમાં છે ગાયોમાં બતાવી તમને, એ આ ગાયનો તમે તૈયાર કરો છો ને?
હા હા, એ આ ગાયનું ગલાલનું.
બરોબર. એવું એ આ ગાયની થોડી ખાસિયત વિશે અમને કહો.
હા, આ ગાય દૂધની બી બહુ સારી છે અને એના બચ્ચાનામાં સ્માર્ટનેસ સારી છે.
બરોબર બરોબર.
હા, એ રોજીઓ ભાઈ લાલભાઈ કુજાર જોડે હતો ને કાબરો રોજીઓ, એના પેટનું.
એ વાછડાનો બાપ કયો? બરોબર. હા હા, બરોબર. વાહ ભાઈ વાહ. જુઓ તમે એ બધી ગાયો પણ તમે જુઓ. અને બીજી ગાયો તો આપણે કચ્છમાં રાખેલી છે ચરવા માટે વગડામાં.
કચ્છમાં. હા
હાલ જે અહીંયા જે દૂધણી ગાયો બધી છે અને વેતર ઉપર આવી છે એ બધી ગાયો અહીંયા તો છે બધી.
હા હા
જુઓ તમે ટોટલ 50 જેવી ગાયો ભુવાજીએ કરેલ છે. દશરથભાઈ, તમે થોડુંક ભુવાજી વિશે બે શબ્દો.
જય ગૌ માતા. આ અમારા ભુવાજી છે આકાશભાઈ, અને અમારા ગાયોના કારણે મિત્રતા થઈ, બાકી અમારા જૂના પાડોશી છે,
જય ગૌ માતા.
હા
બરોબર.
પણ એમને શોખ સારો લાગ્યો અને સેવાના પર્પઝથી અને માતાજી એમને ખૂબ આનંદ કરાવે અને શોખ પૂરો કરાવે એવી અમારી જોગમાયા પરિવારથી, જોગમાયા ગૌશાળા તરફથી એવો આશીર્વાદ કે ભાઈ આ ગાયો છે એમાં વાળે વાળો ભર્યો રહે અને દૂધ બાજરીને દીકરાને હેઠળ નહીં, બરાબર.
વાહ ભાઈ વાહ. આ હા હા. વાહ ભાઈ વાહ.
અને સેવા બહુ સારી છે એમની, અને માણસ દિલથી બી બહુ સારા, આવકારાના બહુ સારા એમ.
હમ હમ બરોબર. વાહ ભાઈ વાહ. હવે ભુવાજી, આપણે મારે બીજો પ્રશ્ન એ હતો, અત્યારે માણસો ગાયો તો કરે છે પણ એને ગોવાળનો પ્રશ્ન બહુ રહે, તમારે એના વિશે કેવું રહે છે?
હા, ગોવાળની તકલીફ બહુ વધારે રહે, પણ ભાઈ અમારા ભાઈ પચન કાકા હાથલીના લુણી પચન વખા.
હા હા હા, હાલો જઈએ એની પાસે.
હા,
ગોવાળ બહુ સારા એમ. પણ આ
પચન વખા મારી જોડે 12
હા,
ગોવાળનું બી
મહિનાથી.
જૂની કહેવત એમ છે કે ભાઈ ગોવાળ સારો હોય તો ગાય સારી થાય.
ખરું તકલીફ,
હા હા, ગાયો સારી થાય.
પણ એમાં ધણી બી નજર હોવી જોઈએ.
હા,
હોય.
ધણીની નજર કરવી.
ગાયો તમે જોવો બધી બહુ સારી ને દૂધવાળી ગાયોનું સિલેક્શન તમે કર્યું ભુવાજી. આ ક્યાં આખલાની ભુવાજી?
આનો બાપ કાબરો ભાઈ સતીશભાઈ જોડે હતો, એના એ આખલાની રાજસ્થાનમાં.
બરોબર બરોબર. અને આ રોજિયા?
આ રોજિયાના. હા
બરોબર. વાહ ભાઈ વાહ. શું નામ તમારું?
પતણભાઈ.
પચાણભાઈ. ગાયોમાં મોસ્ટ ઓફ પચાણભાઈ અમે જે જે જોયા ગોવાળમાં કાંઈ ના ઘટે.
હા, અમારો પચનભાઈથી લેણદેણ વધારે,
પચાણભાઈથી લેણદેણ વધારે. કેટલા વર્ષોથી ગાયોમાં આડો?
બારમાં અમારા તો જિંદગી થઈ ગઈ, કોણ વાર 30-35 વર્ષ ગાયમ જ છે.
બરોબર બરોબર. આ ગાયોનું બધું તમે જ કરો વર્ષોથી?
બધું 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 મારે.
બધું એમની જોડે જ ભાઈ.
ભુવાજી તો ચારે ગાયો 15 મહિને આવે ચારે.
અમારા હાથલીના લુણી હે પચન વખા, એમના પ્રતાપે જ ગાયો.
બરોબર બરોબર
અમે તો ક્યાંય માતાજીના કામથી રોજ અલગ અલગ ગામમાં અલગ અલગ જગ્યાએ જવાનું હોય, એના કારણે અમારું તો 2 દિવસે આવીએ અને 10 દિવસે આવીએ, નક્કી ના હોય, પણ
બરોબર. હા બરોબર.
ભુવાજી નક્કી જ ના હોય,
પચનભાઈના લીધે હે બધું.
વાહ ભાઈ વાહ
15 દાડે 20 દાડે ચારે કાંટો મારે
હા
વાહ. ગાયોનું બધું કામ તમારે કરવાનું.
હા હા, ટોટલી એમના ઉપર.
બધું ટોટલ હવે મારે.
વાહ ભાઈ વાહ. જો ભાઈ બધી ગાયો આગળ જે તમને એલચિયાના વાછડીઓ ને બચ્ચા આવ્યા છે એ તમને બતાવીએ આપણે.
હા, એ ત્યાં આપણે તબેલો
જો ભાઈ એલચિયાનું જે રિઝલ્ટ આવ્યું એ બધું બોડી સ્ટ્રક્ચર અને મેઇન તો જે હાઇટ બોડી છે. હવે તમને એક સેમ્પલ બતાવું, આ બાજુ આવી જાઓ ભુવાજી. ભુવાજી આ તમે કેટલા દાડાનું રડું કીધું? હા,
આ રદીના 20 દિવસ થયા
આ 20 દિવસની, આ 3 દિવસ, આ 3 દિવસની.
અને આ તો આ ત્રીજો દિવસ છે.
હવે તમે બેયની હાઇટ જોઈ લો. આ આખલાથી આ ફેર પડે. આ આપણા ઘરના આખલાની, ઘરના આખલાનો રડો.
આ આપણા ઘરના એલ છે.
બરોબર. જુઓ તમે.
આ
અને અંદર બીજા તેમને રિઝલ્ટ બધા બતાવ્યા.
હા, બે રિઝલ્ટ છે અંદર.
બરોબર. જબ્બર રિઝલ્ટ બહુ સારા આપ્યા.